હું ધર્મેશભાઈ વસાવા વાત મૂકીએ છીએ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વારંવાર ઝઘડિયા તાલુકાની અંદર ને ઝઘડિયા જીઆઈડીસીની અંદર કેમ વારંવાર આવે છે? શું ઈરાદાથી આવે છે? શું કારણસર આવે છે? એ અમને ખબર નથી પડતી. કેમ કે એમના ત્યાં બી બીજી જગ્યાએ બી એમણે જ્યાં જ્યાં ગયા છે ત્યાં કોઈ કામ એમનું થયું નથી. હવે પછી ત્યાં બધું પૂરું કરીને અહીંયા આવ્યા છે ઝઘડિયા જીઆઈડીસીની અંદર. એટલે અમને કંઈક બીજું લાગે છે. બીજું એટલા માટે અમે બોલીએ છીએ, કેમ કે જ્યાં પણ ગયા છે ત્યાં એક પણ કામ ચોક્કસ નથી થયું. ડેડિયાપાડાની અંદર, માલ સામોટની અંદર જ્યાં પણ ગયા ત્યાં એક પણ કામ નહીં થયું. એટલે હવે ઝઘડિયા જીઆઈડીસીની અંદર અહીંયા પતાવવા આવેલા છે. એટલે અહીંયા એ પતાવવા આવેલા છે, પણ અહીંયા એમનું કામ નથી થવાનું. કંઈ કંઈ અહીંયા મોટા મોટા શિક્ષિત અને યુવાનો અને વડીલો, જાગૃત યુવાનો છે બધા, એટલે અહીં એમનાથી કંઈ થવાનું નથી. તેની કરતાં એમનો ડેડિયાપાડા મત વિસ્તાર સાચવીને બેસી રહે તો બહુ સારું કહેવાય. એવી મારે વાત કેવી છે ચૈતરભાઈને. ને પહેલાં બીટીપીની અંદર હતા ત્યારે કેમ એ કંઈ નહોતા બોલતા? જ્યારે છોટુ વસાવા મહેશભાઈની સાથે હતા બીટીપી પાર્ટીમાં ત્યારે કેમ નહોતા બોલતા ને અત્યારે આપ પાર્ટીની અંદર જતા રહ્યા ત્યારે જ કેમ એમને દેખાય? એટલે આ વાત શક્ય નથી. જે તે સમયે તારે સાચા જો આદિવાસી હતા તો તમારે બીટીપીની અંદર હતા ત્યારે જ તમારે આ મુદ્દા મૂકવાના હતા. એટલે આ બધું સોદાબાજી કરવાવાળા વ્યક્તિઓ છે એવું મને દેખાઈ રહ્યું છે. જય જોહાર, જય આદિવાસી.